આજે જુનારાજ ગામ છે, જે narmada જિલ્લાના નાંદોદ તાલુકામાં ગામ આવેલું છે ને આઝાદી પછીથી અહીંયા રસ્તો નથી બન્યો એ પ્રકારની વાત સામે આવી રહી છે. એક તરફ વિકાસ મોડેલ ગુજરાતની વાતો કરીએ છીએ, બળગાવ ફૂંકીએ છીએ અને આ એ વિકાસ મોડેલ ગુજરાતની કડવી વાસ્તવિકતા છે કે લોકોને આજે પણ નાવડીમાં એક જગ્યાથી બીજી જગ્યાઓ માટે સફર કરવો પડે છે, અહીંયાથી રસ્તો પસાર કરવો પડે છે. ત્યારે આપણી સાથે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાઈ ચૂક્યા છે. ધારાસભ્ય, શું કહેશો, આઝાદીના અમૃત મહોત્સવની એક તરફ ઉજવણી દેશભરમાં ચાલી રહી છે અને બીજી તરફ આજે તમને રોડ રસ્તા માટે આંદોલન કરવા પડી રહ્યા છે?
જુનારાજ એ કોઈ નવું ગામ નથી. જુનારાજનો ઇતિહાસ પાંચસોથી સાડી સાતસો વર્ષનો જૂનો ઇતિહાસ છે.
હમ
જુનારાજમાં જે દેવહાત્રા છે, હાથિયા ભીલનું ત્યાં નિવાસસ્થાન હતું, ગોહિલ વંશનો આખો રજવાડું હતું, ત્યારબાદ એના પહેલા રાજકોટ કોટીન રાજાનું રજવાડું હતું.
હમ હમ હમ
એટલે આ પૌરાણિક અને ઐતિહાસિક ગામ છે.
હમ
અને આ ગામે જે વખતે આ પ્રદેશના વિકાસની જરૂર પડી ત્યારે અહીંયા ડેમ આવ્યો, તેમાં પણ આ લોકોએ પોતાના ગામો, આજુબાજુના ગામો સગા સંબંધીઓથી છિનભિન થઈ ગયા, પોતાની સંસ્કૃતિ પ્રકૃતિથી દૂર થઈ ગયા.
હમ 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 હમ
આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં આ ગામનો જે જૂનો રસ્તો હતો, આજથી લગભગ કેટલાય વર્ષો પહેલાનો ડામર રોડ હતો, એ જ રોડ જ્યારે ચાલુ મંજૂર થઈને ફરી ડામર રોડ બનવાનો હતો ત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ કામને અટકાવવામાં આવ્યું છે.
હમ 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 હમ
ત્યારે એના વિરોધમાં આ અમારી પદયાત્રા છે.
હમ
અમારી માંગણી એવી છે કે જીતગઢથી જુનારાજનો જે ચૌદ કિલોમીટરનો રસ્તો છે એનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
હમ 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 ધારાસભ્ય, સાંસદ મનસુખ વસાવાનું આ ગામ છે, તમારા મમ્મીનું આ ગામ છે ને લોકો રસ્તા માટે અહીંયા વલખા મારી રહ્યા છે, તો કઈ રીતે જોઈ રહ્યા છો? સાત સાત ટર્મથી સાંસદ અહીંયા છે ને વાતો કરે છે કે ભાજપ આવવાથી વિકાસ થયો છે.
આ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાનું અને મારા મમ્મીનું મૂળ ગામ છે, મારું મોસાળ અહીંયા છે.
હમ
અમે પણ અવારનવાર આવતા હોય છે ત્યારે આ વિસ્તારના ગામના આગેવાનો અમને રજૂઆત કરતા હોય છે અને અમે પણ જોઈએ છે.
હમ હમ
ઘણીવાર માતા બહેનો જ્યારે ડિલિવરીમાં સગર્ભમાં હોય, ડિલિવરી કરાવવા જવા માટે પણ એકસો આઠ પહોંચતી નથી અને એમને ઝોલીમાં લઈ જવું પડે છે, નાવડીમાં લઈ જવું પડે છે અને ક્યારેક ક્યારેક તો એવા બનાવ બને છે કે મહિલાનું અને બાળકનું રસ્તે મૃત્યુ થઈ જાય છે.
હમ હમ હમ
ત્યારે એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ દેશની દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે અને એની બાજુમાં આવેલા અમારા જુનારાજ ઐતિહાસિક ગામનો રોડ નથી બનતો એ બાબતે અમને ખૂબ જ દુઃખ છે.
હમ
વહીવટી તંત્ર એક બાજુ ત્યાં રાતોરાત પ્રોજેક્ટોને મંજૂરી આપી દે છે, ગ્રીન કોરિડોર મંજૂર થઈ જાય છે, સફારી પાર્કો મંજૂર થઈ જાય છે, જીઓલોજિસ્ટ પાર્ક મંજૂર થઈ જાય છે અને અમારે તો ચાલવા માટેનો રસ્તો જોઈએ જે મૂળભૂત જરૂરિયાત અમારી છે એના માટે મંજૂરી નથી આપતું, ત્યારે અમને દુઃખ થયું છે અને એના લીધે અમે આજે સવારથી લઈને પદયાત્રા યોજી છે અને ડીસીએફ અને કલેક્ટર સાહેબને મળવાના છે.
હમ હમ હમ
દિન પંદરમાં અમારો રસ્તો ચાલુ થઈ જાય એવી અમારી માંગણી છે. અગર આમ નહીં થશે તો આવનારા દિવસોમાં વડાપ્રધાન શ્રી નર્મદામાં આવવાના છે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગર ખાતે, ત્યારે અમે બધા જ અસરગ્રસ્ત ગામોના લોકોને સાથે રાખીને વડાપ્રધાન શ્રીને રજૂઆત કરવા માટે અમે જઈશું.
હમ અચ્છા, સાંસદને તમે રજૂઆત કરી છે કે તમારું જ ગામ છે અને તમારા મત વિસ્તારમાં આવતું ગામ છે?
મનસુખભાઈને અગાઉ પણ ગામના આગેવાનોએ રજૂઆત કરી હતી, એમણે જિલ્લા સંકલન કે એમની જે તે જગ્યાએ એમણે પણ રજૂઆત કરી હશે, પણ વહીવટી તંત્ર જે બે બાજુનું એ કરે છે, એક બાજુ રાતોરાત પ્રોજેક્ટો મંજૂર થઈ જાય, ગ્રીન કોરિડોર મંજૂર થઈ જાય અને આ રોડ ના થાય ત્યારે મનસુખભાઈ એ પણ સમજવું પડશે, અમારે પણ આમાં ઉતરવું પડશે અને આવનારા દિવસોમાં ધારાસભ્યએ પણ આની ગંભીર નોંધ લેવી પડશે.
હમ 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 હમ
માત્ર વાતો કરવાથી ચાલવાનું નથી, રોડ નહીં બને એના માટે ઉગ્ર રજૂઆત કરવી પડશે, કેમ કે એમની સરકાર ત્રીસ વર્ષથી છે એટલે એમણે પણ ઉગ્રતાથી આગળ રજૂઆત કરવી પડશે.
હમ અચ્છા, તમે આમંત્રણ આપ્યું હતું મનસુખ વસાવાને પદયાત્રામાં જોડાવા?
આ પદયાત્રા માટે તો અમે પોતે ગામના આગેવાનો સાથે રાખીને અમે આ પદયાત્રા યોજી છે અને મનસુખભાઈને આ પોતાનું મૂળ ગામ છે, એમને પણ ખબર જ છે આ સમસ્યાનો, એટલે આ પદયાત્રામાં અમે એમને આમંત્રણ નથી આપ્યું અને આમંત્રણ આપતા તો પણ એ અમારી સાથે ક્યારે આવતા નથી.
હમ હમ અચ્છા, તો આજે ફોરેસ્ટ વિભાગની કચેરીએ જઈ રહ્યા છો, શું રજૂઆત છે, શું માંગ છે? ત્યાં જઈને શું માંગ કરશો?
ફોરેસ્ટવાળા કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આ જ જિલ્લામાં રાતોરાત મોટા મોટા પ્રોજેક્ટોને મંજૂરી આપે છે, નવા નવા રોડ નીકળે છે. આ તો જૂનો રોડ છે, એના પર જ ડાંબર કામ કરવાનું છે, તો ત્યાં એમને ફોરેસ્ટની ક્લિયરન્સની પરવાનગી એનઓસી જોઈએ છે.
હમ હમ હમ
તો જે કંઈ વહીવટી નીતિ વિષયક બાબતો હોય એ ફોરેસ્ટના લોકો એમની રીતે સંકલન કરે, પણ અમારા લોકોને રસ્તાની સુવિધા મળવી જોઈએ એ અમારી માંગણી છે.
હમ ચૈતરભાઈ, આનાથી પદયાત્રાથી ફાયદો થશે આગામી દિવસોમાં?
પદયાત્રાથી રોડ બની જાય એટલે અમારા લોકોને ફાયદો થઈ જશે.
કેટલાની વસ્તી છે ગામમાં અંદાજે?
ગામમાં જુનારાજ છે, નીચલું ઉપલું જુનારાજ છે, વેરીસાલ છે, કમોદિયા પાંચ ખાડી છે, બાર ખાડી છે, ઘણા લોકો આ રસ્તે જાય છે.
હમ હમ હમ
અહીંયા પૌરાણિક હાથિયા દે હાથિયા ભીલનું જે નિવાસસ્થાન છે દેવહાત્રા, ત્યાં પણ હજારો લોકો આવે છે.
હમ હમ
એટલે આ આ રસ્તો બનવાથી આ વિસ્તારમાં પર્યટક પણ વધશે, સાથે સાથે આ જૂના રાજને તો સ્વિટ્ઝરલેન્ડ કહેવાય છે, મિની સ્વિટ્ઝરલેન્ડ, એનું ડેવલપ થાય, ઇકો ટુરિઝમનું ડેવલપ થાય તો લોકોને રોજગારી પણ મળશે, તો એનાથી ઘણા લોકોને ફાયદો થાય એવો છે.
હમ અચ્છા, જો તમારો આ મત વિસ્તાર નથી છતાં તમે લોકો માટે અહીંયા લડત ચલાવી રહ્યા છે. એમના સ્થાનિક ધારાસભ્ય છે દર્શનાબેન દેશમુખ, તેઓ મુલાકાત લેવા માટે આવ્યા છે આ ગામની? ક્યારેક આ રોડ રસ્તાથી પસાર થયા છે તેઓ?
મને એ બાબતની વધારે વિશેષ જાણ નથી, પણ તમે જ્યારે મળો એમને તો તમે એ બાબતે એમને પૂછી લેજો. મને કંઈ આ બાબતની જાણ નથી કે એમણે.
અચ્છા, આ નાવડીમાંથી તમે પસાર થયા એના વિશે શું કહેશો કે આવી રીતે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે, એટલે જનતાના જનપ્રતિનિધિ તરીકે તમે પણ એ જગ્યાથી પસાર થયા, તો એ અનુભવ વિશે શું કહેશો?
હા, જે અનુભવ છે, ક્યારેક ક્યારેક જે બોટ પલટી ખાય છે, જે રીતના હરણી બોટકાંડ બન્યો એવા કાંડ પણ અહીંયા બની જાય, તો એ બહુ ગંભીર બાબત છે ને સરકારે વિચારવું જોઈએ.
હમ હમ
રાજા રજવાડા વખતનું ગામ છે, પૌરાણિક ગામ છે, કોટીન રાજા અહીંયા નું રજવાડું હતું, હાથિયા રાજાનું, હાથિયા ભીલનું રજવાડું હતું, ગોહિલ ગોહિલ વંશ રાજાનું રજવાડું હતું અને એ લોકોએ આટલું મોટું યોગદાન આપ્યું છે. તો એમની મૂળભૂત જરૂરિયાત રસ્તો છે, તો રસ્તાની સુવિધા કરી આપવી જોઈએ એવી અમારી માંગણી છે.
ખૂબ ખૂબ આભાર. હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેઓ જુનારાજ ગામ પહોંચ્યા છે. સાંસદના ગામથી તેમણે હુંકાર ભર્યો છે અને જે અહીંના સ્થાનિક લોકોના રોડ રસ્તાના પ્રશ્ન છે તે આગામી સમયમાં તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરી છે અને જો આગામી સમયમાં નિરાકરણ લાવવામાં નહીં આવે તો પંદર દિવસ બાદ ઉગ્ર આંદોલનની પણ તેમણે ચીમકી આપી છે. ત્યારે જોવાનું રહ્યું કે narmada જિલ્લાનું વહીવટી તંત્ર આગામી દિવસોમાં કઈ રીતે કામગીરી કરે છે અને રોડ રસ્તા બને તે માટે શું પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.